અને આપ સૌ ભાઈઓ બહેનો, મિત્રો, આજે બહુ જ સમજવાની વાત છે. ઘણા લોકોને ખબર નહીં હોય, જે બેને વાત કરી કે ભાજપના નેતાઓથી પણ દૂર રહેવું. ખેસ પહેરાવી દે લગ્નમાં, ખેસ નહીં રૂપિયા કાઢી લે, આ એવા છે. તમે વિચાર કરો, મનરેગા યોજનામાં કેટલો ભ્રષ્ટાચાર થયો મિત્રો. આ ગરીબોનો લોહી ચૂસે છે. ગરીબને રૂપિયો આપવાની જગ્યાએ મિત્રો પોતાના બંગલા બનાવે છે. અને એક સંતે કીધેલું કે એકવાર ભૂલ કરીએ ને તો એ ભૂલ કહેવાય, બીજી વાર ભૂલ કરીએ તો એ વધારે જોખમી ભૂલ કહેવાય, પણ ત્રીજી વાર જો ભૂલ કરીએ ને તો આપણે મૂર્ખ કહેવાય ને. આ ત્રીજી વાર તમારે ભૂલ નથી કરવાની. અમારી ભૂલ કમલ કા ભૂલ. હવે તમે વિચાર કરો, 10-10 કરોડની ગ્રાન્ટ આ આદિવાસી સમાજ માટે આવતી હોય, સાંસદની પાછી જાય. આ કેટલા ભણેલા ગણેલા હોશિયારના દીકરા, વિચાર કરો તમે. હારાઓ રૂપિયા આવે છે, લાવવાની તો વાત બીજા નંબરની રહી, આવે છે એ પાછા જાય. કેમ? તો આવડતું નથી એમને. તો હું પીપુડ વગાડવા સાંસદ બની ગયા છું? સાચું કે નહીં મિત્રો? એક બીજી વાત મારે કેવી છે. આ ચૂંટણીમાં બેને કીધું ક્ષત્રિય સમાજ, મહિલા સમાજ, આદિવાસી સમાજ, ભાજપ છે ને કોઈનું નથી, માત્ર ને પોતાના ઘર ભરવાનું કામ કરે છે. ભાજપે આદિવાસી સંસ્કૃતિ ખતમ કરવાનો સાહેબ કાંસો રચ્યો છે. એના મારે તમને પુરાવા આપવા છે. જો સાચા આદિવાસીઓ હો, મૂળ આદિવાસીઓ હો, તો એક વાત ખીલી ઠોકી લેજો કે ભૂલથી પણ જો કમળને બટન દબાઈ ગયું ને તો આદિવાસીની ભાવિ પેઢી તમને માફ નહીં કરે એવા આ ષડયંત્રો રચી રહ્યા છે ભાજપ. મિત્રો, યુનિફોર્મ સિવિલ કોડ લાવી રહ્યું છે ભાજપ. તમને ખબર છે, યુનિફોર્મ સિવિલ કોડમાં આદિવાસીઓની તમામ સંસ્કૃતિ ખતમ કરી નાખશે. હમણાં જ આગેવાને કીધું કે આ છેલ્લી ચૂંટણી છે. બુચસિયાઓને મજા થઈ પડી છે. બુચસિયાઓમાં સમજો છો, નથી સમજતા? આ મારો પેટર્નનો શબ્દ છે. હું કહું કે આ ચોકમાં હું વ્યવસ્થિત સ્કૂલ બનાવી દઈશ અને સ્કૂલ બનાવવાની જગ્યાએ 500-500 રૂપિયા હું મારા ઘરે ઉપાડી લઈ જાઉં, એને બૂચ મારી કહેવાય. અને બૂચ મારી અને બુચસિયો કહેવાય. આ બધા બુચસિયાઓ છે. મિત્રો, મેં વિધાનસભાની ચૂંટણી પહેલા કીધેલું યુવાનોને કે ધ્યાન રાખજો, ભૂલથી પણ તમે તમારા માતા પિતા આ ભાજપને મત ન આપે ને તો પેપર ફોડશે. આપણી બીકે એ લોકોએ કેલેન્ડર બહાર પાડ્યું, ભરતી કરીશું, આ નહીં કરીશું. મને તો ખબર હતી કે આપણે કરીશું તો ડરશે તો ખરા. વિચાર કરો, 12-12 વર્ષના મુખ્યમંત્રી રહ્યા, 10-10 વર્ષ પ્રધાનમંત્રી રહ્યા પછી જો ગુજરાતમાં એક ટેન્ટમાં સ્કૂલ પ્રધાનમંત્રીએ કરવી પડે ને, એ મારા માટે નીચું જોવા પડ્યું છે. આવા નેતાઓ બનાવી દીધા તમે. તમારા નેતાઓમાં તાકાત ન હોય સારી સ્કૂલ બનાવવાની, સારી હોસ્પિટલ બનાવવાની, તો એમને ખાલી 25 દિવસ ઘરે બેસાડો, 25 દિવસ આ ટાઈગરને આપો, જુઓ ગુજરાત કેમ જાય છે. તમારે પ્રધાનમંત્રી આબરૂ કાઢી આપણી. આ અમેરિકાથી વચ્ચે વચ્ચે ટ્રમ્પ સાહેબ આવ્યા, ખબર છે તમને? યાદ છે કે નથી? આ તમે ભૂલી બહુ જાઓ ભાઈ, મતદાનના દિવસે ભૂલતા નહીં ને તો મરી જાઓ. ટ્રમ્પ સાહેબ આવ્યા તો એમની સાથે એમના પત્ની પણ ભેગા આવ્યા. હવે ઘરવાળીનું તો બધે હાલે છે, તમને ખબર છે. બેને જીદ કરી.